ભાઈ, તમે બે ભાઈ કઈ બાજુ ઉપડ્યા?
હા, ભૂરાભાઈ હોટલે ચા પીવા જ આવી છે.
હા, ક્યાં હોટલ નાખી છે?
ક્યાં હોટલ નાખી? અહીંયા શેત્રુજી કાંઠે નથી નાખી આપણે?
હા, હાલો ને, આપણે મારે મુલાકાત લેવી છે. હાલો
હાલો, અમે ત્યાં ચા પીવા જ આવી છે.
હાલો, મારે વતન પીવી છે. હાલો
હાલો હાલો થી.
હાલો હાલો.
અરે લાટ બહુ ગરાગી આવે છે ને, ચાની હોટલ સારી છે.
પણ આ
અને ભૂરાભાઈની ચા કહેવાય.
ચા પીવા, ચા પીવા આપણી હોટલમાં.
આ ભૂરાભાઈ.
હા ભાઈ, બોલો બોલો જીગાભાઈ.
ચા કઈ બને?
હા, જો થોડીક વાર લાગશે, કપ લેવા ગયા છે ભાઈ.
લ્યો, ચાનો શું ભાવ?
સાડા દસ રૂપિયા.
ઓહો, તમે બહુ મોંઘા. શેત્રુજી કાંઠે શેત્રુજી કાંઠે.
એ ભાઈ, આયા નદીમાં યાર મોંઘું જ રહેવું પડે.
તે કા નજારાની હિસાબે?
હા, નજારો જોઈ લ્યો આપણો.
હા હા.
આમ જો, આ માણસો અહીંયા નદીમાં હોય.
એમ તમારી નાના હોટલ સારી છે અહીંયા. હાલ્યા હાલ્યા કરતી છે ને?
હાલ્યા કરે હો ભાઈ.
તો સારું.
અખંડ અખંડ દીવડા બળે અહીંયા.
હાલો હાલો, ચાની હોટલે.
વાહ ભાઈ વાહ. બનાવો બનાવો તે.
કેટલીક વાર છે હવે?
અમે તો હોટલ ગોતી ગોતીને ઘડીક તો જંગલમાં થાકી ગયા. કીધું આ
જંગલમાં ભાઈ, આ જંગલમાં તમને જડે નહીં હો. આ જંગલ રહ્યું ને, હા, જનાવરની બીક રહે ને પછી જંગલ રહ્યું એટલે તમને ગોતવામાં થોડોક વાર લાગે.
જનાવરને ડર હોય. હા, એમ થતું હોય. ના ના, એ વાત સાચી. ચા તો સારી બનાવો છો ને?
અરે કાંઈ ઘટે જ નહીં, હું વાત કરો જીગાભાઈ.
વાહ. તે દુકાને ભેગી આવી નાખી દેવાય ને પાન માવાની ને બીડી બકસની, એવું વ્યસન વાળું નહીં વસ્તુ એવું.
હવે નાખવી જ છે ભાઈ.
ખાંડ બાંડ નાખવી પડી કે નથી નાખવી?
માણસી માણસી ને ઓહો,
જમાવટ લાગે.
હવે જો દૂધની બાટલી નાખું છું.
બવણી બવણી બધું. હા,
હવે જુઓ તમે ચાલો.
વાહ વાહ, બનાવો બનાવો. બોલ બોલ, શું છે ભૂરાભાઈ?
હા, જો ચા બનાવી છે ભાઈ.
ચા ઉકળવા આવ્યો છો હવે?
હા હો.
ઝડપથી બનાવજો, મારે માલ વયો જા ને આ જંગલમાં તો ગોતવો ભારે પડશે, કારણ કે હવે શું આપણે જનાવરની રંજાડ.
હા ભાઈ, ઈ તો એમાં તો રહેવું પડે ને.
અને તમારે પાણીની માણ ક્યાં પડી?
હા, જો હા મેરી.
તો કે આવડે પાણીની માણ.
હા
હા, તો વાંધો નહીં, હાલો. એ તો તો આગળ અમારા ગોળ હે ગોળ ભાઈ, પાણી બાણી પછી ભરી આવો એટલે પી નાખ્યું.
હમ.
અને ચાનો કપ બપ ક્યાં?
હાલો હાલો, પી
હા, જો ઓલા પાંચ લઈ લો ભાઈ.
પાંદડામાં
નાખી.
હા, એ આપણે ન્યા ઈ મેકેલો જ છે સ્પેશિયલ છોડવો.
એમ? આમાં પીવેથી શું થાય
હા, અરે આ કમળો બમળો વિયો જાય.
એમ?
અરે આ નદીનો નજારો જો એટલે કમળો બમળો ભાગી જાય.
એટલે આ કઈ રીતે આમ ખુશલી કરવાની કે આમ?
હા, બસ ખુશલી કરી નાખો. હા
એટલે આમ કરીને આમ પી લેવાનું.
તો તો જોવો જો આમાં આવે જોવા જો તો. હા, એટલે આ તો હા હા રેડી લે. હા સારું. આ વળી કયું ઝાડ છે?
હે
આ ઝાડ કયું છે?
એ ઝાડ છે.
સ્પેશિયલ સાનું.
હા, સ્પેશિયલ સાનું.
ઠીક. હા તો તો સારું સારું. બે ભાઈ બે લે ચાલે, લગાવ લગાવ.
હા લે, હા લે.
અહીંયા પણ શેત્રુંજી કાંઠે મજા આવે, નજારો સારો છે.
હા, નજારો સારો,
વાડીઓ બાડીઓ જમાવટ છે. હમ આ ઝાડ કઈક સારું છે, વાહ સુગંધ આવે, મસ્તી નહીં આવે.
સુગંધ સારી આવે,
કેમ પણ જીગાભાઈ?
અરે આમાં કાંઈ ઘટે નહીં હો.
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં.
હવે તો અમારે માલ આ બાજુ સારવા આવવા જો ભાઈ.
હા ઓ ભાઈ, જો આપણી હોટલ અહીંયા જ છે નદીની કાંઠે, જોઈ લ્યો તમે તમારે.
હા હા હવે પૈસા કેટલા દેવાના?
દસ દસ રૂપિયા.
હવે બે ના વીસ લઈ લ્યો ભાઈ.
હા
હા લ્યો લ્યો હા લ્યો, આ વીસની નોટ છે.
હાલો, ઓકે ઓકે.
રેડી? હવે જાય ખોળવું આવી છે એટલે મેં વ્યાજ આવી ટાણા ઘેરે.
હા ભાઈ, એ તો જવું પડે અત્યારે જનાવર.
તમે રાત દી હોટલ ચાલુ રાખો.
હા, રાત દી.
સારું સારું ભાઈ, હાલો. એ ભગવાન.
એ ભગવાન.
હાલો જય ઠાકર.
જય ઠાકર.
હા હા હવે બંધ કર દે.